નમસ્કાર મિત્રો, કિચન પોઈન્ટમાં આપનું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે મેથીના bhajiya. તો તમે છો મિત્રો, મેં ચણાનો લોટ, એક વાટકો ચણાનો લોટ લીધેલો છે, બેસનનો લોટ લીધેલો છે, એક વાટકો મેથી લીધેલી છે, એને મેં કટિંગ કરેલી અને વોશ કરી ને લીધેલી છે. પછી એક વાટકો ધાણા લીધેલા છે કટિંગ કરેલા, પછી એને વોશ કરી નાખવાના. 3થી 4 મરચાં લીધેલા છે, તેને મેં કટિંગ કરેલા છે. અડધી સ્પૂન ખારો લીધેલો છે, એક લીંબુનો રસ લીધેલો છે અને 2 ચમચી મીઠું લીધેલું છે. સૌપ્રથમ પહેલાં આપણે બાઉલ લઈશું. મેં 1 ચમચી જે ખારો લીધેલો છે તે ઉમેરીશું આપણે. તેમાં પછી જે આપણે મીઠું લીધેલું છે તે ઉમેરીશું. પછી તેમાં આપણે જે કટિંગ કરેલા મરચાં છે તે ઉમેરીશું. પછી તેમાં જે આપણે આ મેથી લીધેલી છે, ધાણા લીધેલા છે તે ઉમેરીશું. પહેલાં બધું આપણે અંદર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે એમાં મેથી ઉમેરીશું એક વાટકો. પછી તેમાં હવે આપણે આ ચણાનો લોટ જે લીધેલો છે તે ઉમેરીશું. પછી તેને આપણે મિક્સ કરી લઈશું. સરસ મજાનું મિક્સ થઈ જશે ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. પછી થોડુંક પાણી ઉમેરીશું. પાણી ઉમેરતા જશું અને એને આપણે મિક્સ કરતા જશું, જેથી કરીને આપણો લોટ કઠણ ન રહે એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે અને ઢીલો ન થઈ જાય તેનું પણ દેખાઈ રહ્યું છે. આપણે સરસ મજાનું મિક્સ કરી લીધેલું છે. હવે તેમાં આપણે જે લીંબુનો રસ લીધેલો છે તે ઉમેરીશું.
લેશું, જેથી કરીને તે સરસ મજાનું મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો, આપણું તેલ સરસ મજાનું હવે આવી ગયું છે. તો હવે આપણે ભજીયા પાડીશું. આપણે હાથથી થોડો થોડો લોટ લઈ અને આપણે ભજીયા આ રીતના પાડીશું. તો દેખાય છે ને સરસ મજાના ભજીયા, મેથીવાળા ભજીયા છે, ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. હવે એને આ રીતે આપણે હલાવી લઈશું, જેથી કરીને આપણું બધું ભજીયું બધી સાઈડ કાચું ન રહે. આપણે ભજીયા જ્યાં સુધી ચડી ન જાય ત્યાં સુધી આપણે આવી રીતે. તો તમે જોઈ શકો છો હવે આપણા ભજીયા થઈ ગયા છે. તો હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણો ભજીયા રેડી થઈ ગયા છે. તો એની સાથે આપણે બે કાંદા લીધેલા છે, ચટણી છે, મરચું છે અને છાશ છે. તો લાગે છે ને એકદમ સરસ ટેસ્ટી ગરમા ગરમ ભજીયા, ચોમાસામાં ખાવાની મજા આવે એવા ભજીયા. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.